જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપનું સ્વાગત છે. આજની આ ધ્વજારોહણ પ્રવીણભાઈ જગજીવનભાઈ સોની પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. આપ સૌનું સ્વાગત છે. ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. દુનિયાના ખૂણે ખૂણેથી માણસો જે છે એ દ્વારકા કનેક્ટ થઈ શકે, દ્વારકાધીશની ધ્વજારોહણના દર્શન કરી શકે એ માટે આપણે રોજે એક ધ્વજારોહણને લાઈવ લઈને આવીએ છીએ અને છ ધ્વજામાંથી એક ધ્વજારોહણ જે છે એ આપ લાઈવ જોઈ રહ્યા છો. ભાવેશ ભરવાડ જય દ્વારકાધીશ, નિમેશ ચૌહાણ વડોદરાથી જય દ્વારકાધીશ, અનિલ સોલંકી રાજ જય દ્વારકાધીશ, જીગર નાવી, નિકુંજ પંડ્યા જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ અને ધ્વજારોહણની શરૂઆત કરીએ. શ્રીમદ ભાગવત ગીતાનો છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગ, જેના વિશે આપણે આઠ શ્લોક જે છે એ પૂર્ણ કર્યા છે. અને આજે અત્યારે લવલી ભસીન જય દ્વારકાધીશ, પ્રવીણ પ્રજાપતિ જય શ્રી કૃષ્ણ. નવમો શ્લોક જે છે આપણે પહોંચ્યા છીએ. ભગવાન આત્મસંયમ યોગ એટલે કે આત્મા વિશે સમજાવી રહ્યા છે અને આપણી આત્મા જ આપણો બંધુ, આપણો સખો, આપણો ઉદ્ધાર આપણી આત્મા જ, જીવાત્મા જ, એના હાથમાં જ એનો ઉદ્ધાર અને એનું પતન બંને રહેલા છે. એ વાતને ભગવાન સમજાવી રહ્યા છે અને એટલા માટે જ આઠ શ્લોક સુધી એણે મિત્રતાની વાત કરી છે, શત્રુતાની વાત કરી છે. હવે નવમા શ્લોકમાં ભગવાન શું કહે છે? સુહૃદ નિતમાતૃર્ય દાસીન મધ્યસ્થ દેશ્ય બંધુશ્ચ સાધુષ્વપી ચ પાપેષુ સમબુદ્ધિ વિશિષ્યતે.
નવમા શ્લોકમાં ભગવાન એક સંબંધની વાત કરે છે. આઠમા શ્લોકમાં ભગવાને એવું કીધું કે જે આત્મસંયમ યોગ કોને કહેવાય એની સિમ્પલ વ્યાખ્યા આપવી હોય તો આઠમા શ્લોકમાં ભગવાને સમજાવ્યું કે જે પોતાની ઇન્દ્રિયોના કંટ્રોલમાં કરે, ફળની આશા ન રાખે અને જે પોતાનું નિહિત કાર્યો જે છે એ કરતા રહે, તો એના માટે મેં ગઈકાલે કેપ્શન મૂક્યું હતું કે માટી શું કે સોનું શું કે પથ્થર શું કે કાસું શું, એના માટે બધું જ સરખું છે. તમે મોટા મોટા કેટલાક એવા હિમાલયની અંદર જે સાધનાઓ કરે છે, યોગીઓ છે, તો એ યોગીઓને તમે કહેશો કે અમે તમને પૈસા આપીએ, તમે આ ધ્યાન બધું જે છે, સમાધિ જે છે, આ બધું છોડીને ફરીથી સંન્યાસ મૂકી અને સંસારી બની જાઓ, તમે કહેશો એટલે અમે તમને પૈસા આપશું, તમે કહેશો એટલે અમે તમને સોનું આપશું, તો એ લોકો નહીં માને. કારણ કે એમણે એક જે યાત્રા ચાલુ કરી દીધી છે, એમને જે આધ્યાત્મ જગતને જાણવાનો પ્રયત્ન અને એના આ એ માર્ગ ઉપર આગળ વધી ગયા છે, એ લોકો પાછળ ફરતા નથી. એના માટે માત્ર ને માત્ર મોક્ષ પ્રાપ્તિ, માત્ર ને માત્ર ભગવતનું નામ અને માત્ર ને માત્ર ધ્યાન કરવું એ જ એના માટે હોય છે. પછી એને તમે સોનું આપો કે પૈસા આપો કે ગમે તે આપો, પણ એ પાછા ફરીથી સંસારમાં ક્યારેય આવતા જ નથી. એ સાચો સંન્યાસી કહી શકાય. તો કર્મયોગી એને સાચો ભગવાને કીધો છે કે સંન્યાસી નથી પણ એ કર્મયોગ કરે છે, પોતાનું કર્મ જ કરે છે. બીજા જ શ્લોકમાં ભગવાને સમજાવ્યું હતું કે જે કાંઈ ન કરતા હોય ને ખાલી ધ્યાનમાં બેસી રહે એ સંન્યાસી નથી, પણ જે ફળની આશા રાખ્યા વગર પોતાના કાર્યો કરતો રહે ને એ કર્મયોગી છે અને એ જ સંન્યાસી પણ છે. તો એવા લોકો કેવા હોય? એવા લોકો જે છે પોતાની આત્માને મિત્ર બનાવે, પોતાની આત્માને મિત્ર બનાવી અને જે સત્યના માર્ગે વાળે, જે ધર્મના માર્ગે વાળે, એવી એવું અનુકરણ કરે. એવું નહીં કે જે ઇન્દ્રિયો લાલચ આપે, મન થાય ખાવાનું, ઉપવાસ રાખ્યો હોય, અગિયારસ હોય અને આપણે અગિયાર પ્રકારના રસ સાથેના ભોગો ગ્રહણ કરીએ તો એ અગિયારસ વધતી જ નથી. પણ તમે ખરેખર અનાજનો ત્યાગ કરો, ભગવત નામ લ્યો અને તમે એવું કહો કે મેં એકાદશી કરી છે, કારણ કે એકાદશીનું મહાત્મ્ય એવું છે કે તમારા શરીરની અંદર જે અગિયાર વસ્તુઓ છે એને તમે કંટ્રોલમાં રાખી છે, તો તમે એકાદશીનું વ્રત કર્યું એ સાચું કહેવાય. બાકી અગિયાર પ્રકારના રસ ખાઓ અને પછી તમે એવું કહો કે આજે મારો એકાદશી છે, તો એ ફળતી નથી. એટલા માટે અરે યાર, એટલે નવમા શ્લોકમાં ભગવાન એવું સમજાવે છે કે આવા યોગીઓ, આવા કર્મયોગીઓ હોય એના માટે બધું જ સમાન હોય, એને કોઈ વિકારો ના આવે, એને કોઈ લાલચ ના આવે, સેમ એના સંબંધો કેવા હોય.
તો સુહૃદ મિત્ર ઉદાસીન, એટલે કે જે સુહૃદ, એટલે મેં આ પહેલાં પણ આ સુહૃદ શબ્દ આવી ગયો છે કે આત્મા આપણી અંદર મિત્ર તરીકેનું કામ કરે છે. સુહૃદ જેને કેને કહી શકાય કે જેના હૃદયની લાગણી અને આપણા હૃદયની લાગણી બંને સરખા હોય. મિત્રોની અંદર જોવા મળે કે લોહીના સંબંધો ન હોય પણ બંનેના વિચારો એક વસ્તુમાં મળતા હોય, બંને એકબીજાનું ભલું ઈચ્છતા હોય, તો હૃદય હૃદયની લાગણી કનેક્ટેડ હોય, એટલા માટે સુહૃદ કે જેને હૃદયથી હૃદય કનેક્ટ છે એવા સુહૃદ. મિત્ર એટલે આપણા જે મિત્ર હોય તે ઉદાસીન, આપણી સામે કોઈ ઉદાસીન વ્યક્તિ હોય. અને મધ્યસ્થ દ્વેષ એટલે જે દ્વેષ કરતા હોય, જેને લોકોએ અલગ મૂકી દીધા હોય, જેનો દ્વેષ થતો હોય. અને બાંધવ, બાંધવ એટલે કે આપણા ભાઈઓ, જેની સાથે આપણે લોહીનો સંબંધ છે એવા લોકો. આ બધા સાથે સાધુ પુરુષ છે છે એ એક જ સમબુદ્ધિ એટલે બધાને સરખા ગણે છે, બધા પ્રત્યે એક જ લાગણી રાખે છે, એના માટે બધા જ સરખા. આપણે જનરલી જ અત્યારે વાલા દવલાની નીતિ જોતા હોઈએ છીએ. ભાઈઓ ભાઈઓનો જેટલો સપોર્ટ અને જેટલું એકબીજાની સાથે નથી રહેતા એટલા ભાઈબંધની ટોળકી જે છે વધારે હોય છે. મને તો બહુ જ અનુભવ છે, કારણ કે મારે જ મારા ઘરમાં રોજ હું આ વસ્તુનો અનુભવ કરું છું. મારો મોટો દીકરો વેદ જે છે, એમને એટલું બધું ભાઈબંધનું વળગણ છે, એટલું બધું ભાઈબંધ પ્રત્યે એમને ઓલું છે કે મને એમ થાય કે બધા એક બાજુ અને ભાઈબંધ એક બાજુ, એટલે એક એની ટીનેજ એજ છે, એટલે એજનો પણ આ ભાગ છે. તો જનરલી આપણે એવું જોતા હોઈએ છીએ કે ભાગીદારોની અંદર, ભાઈબંધોની અંદર વધુ પડતું લોકોને હોય છે સ્નેહ હોય છે, વધુ દાખવતા હોય છે, જ્યારે ભાઈઓની ઉપેક્ષા કરતા હોય છે. આવું હાલની ઘડીમાં જોવા મળતું હોય છે. અને આપણી સમક્ષ સુંદર એવી ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજારોહણ ખુલી ગઈ છે. પીળા અને લાલ કલરની ધ્વજા સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત આજની આ ધ્વજારોહણ પ્રવીણભાઈ જગજીવનભાઈ સોની પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. ઘણા લોકોને શાળા વધારે પ્રિય હોય પણ સાઢુભાઈની અપેક્ષા કરતા હોય, ઘણા એને સાઢુભાઈ પ્રિય હોય પણ શાળાની અપેક્ષા કરતા હોય. આ આપણે જનરલી આપણી આજુબાજુ આપણે જોઈએ જ છીએ, આપણે સમજીએ છીએ. કદાચ આપણે પણ આવું ને આવું ક્યાંક કરતા હશું કે એકને સારું આપણે રાખતા હશું જ્યારે બીજાની હંમેશા ઉપેક્ષા કરતા હશું, બીજા પ્રત્યે હંમેશા આપણે એક અલગ જ વલણ ધરાવતા હશું. પણ જે યોગી પુરુષ છે, જે કર્મયોગી છે, જે સાધુ પુરુષ છે, એના માટે બધા જ સરખા, એ બધાને સરખો અને સમાન વ્યવહાર કરે છે. પછી પેલા લોકો એમની ઉપેક્ષા કરે તો પણ એ એમનું ભલું ઈચ્છે છે, તો પણ એ એમનું હિત જ ઈચ્છે છે. એટલા માટે નવમા શ્લોકમાં ભગવાન સમજાવે છે કે દરેક સાથે યોગ્ય વ્યવહાર કરે એ સાધુ પુરુષ, એ યોગી પુરુષ અને કર્મયોગી પુરુષ, એના માટે એનો મિત્ર, એનો સુહૃદ, એનો એની સામે કોઈ ઉદાસીન વ્યક્તિ હોય તો એ, અથવા એની સામે કોઈ મધ્યસ્થ વ્યક્તિ હોય તો એ, અથવા એની સામે કોઈ દ્વેષ્ય અથવા બાંધવ અથવા દુષ્ટ કોઈ પણ વ્યક્તિ હોય, પણ એનો વ્યવહાર દરેક સાથે એક સરખો હોય, એક સમાન હોય. એ દરેકને એક સાથે ન્યાય આપે, એક સાથે માન આપે, એક સાથે સન્માન આપે અને દરેકની એક સાથે વાત એ સાંભળે, એને સાધુ પુરુષ કહેવાય. તો પુરુષ, સાધુ પુરુષનો, કર્મયોગી પુરુષનો વ્યવહાર જે છે દરેક પ્રત્યે એક સરખો સમાન હોય છે, પછી એ ગમે તે સંબંધ હોય. આપણે હંમેશા વાલા દવલાની નીતિ આપણે જો બોલતા હોઈએ છીએ. આજે હું એક સ્ટોરી મૂકવાની છું, એમાં પણ એક આ પોઈન્ટ જે છે થોડી વાર રહીને મૂકીશ, ક્લિક થશે. જનરલી તમે ન્યૂઝપેપરની અંદર પણ આ શબ્દ વાપરતા સાંભળતા હશો, ગુજરાતીનો શબ્દ વાલા દવલાની નીતિ, કોઈ સાથે અલગ વ્યવહાર, કોઈ સાથે અલગ વ્યવહાર. તો એવું ન કરવું જોઈએ. ભગવાન કહે છે કે દરેક સાથે એક સમાન વ્યવહાર જે છે તમારો હોવો જોઈએ. આવતીકાલે દસમા શ્લોકમાં ભગવાન હજુ આગળ પણ આપણને સમજાવશે. ઘડ મૂળથી, આપણા વ્યવહારથી માંડી, આપણા વિચારોથી માંડીને અને આપણું બધું જ જે છે એ બદલાવા માટે ભગવાન આપણે ઘણું બધું સમજાવવા માગે છે અને કર્મયોગી બનાવવા ઈચ્છે છે. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Rajesh M Patel, Jayesh M Patel, જય દ્વારકાધીશ. નંદકિશોર પંચાલ, જય દ્વારકાધીશ. કાનજી આહિર, ભાવિકભાઈ મયાણી, જય દ્વારકાધીશ. મિસ્ત્રી મોહનલાલ, ગીતા ચાલી, જય દ્વારકાધીશ. પૃથ્વી સોલંકી, જય દ્વારકાધીશ. મંજુ રસ્તોગી, જય દ્વારકાધીશ, રાધે રાધે. જયેશ પટેલ ભરૂચથી, જય દ્વારકાધીશ. પ્રતિક પટેલ, જય દ્વારકાધીશ. નેહા પટેલ, નેહલ પટેલ, જય દ્વારકાધીશ. ઇન્દ્રજીતસિંહ સોલંકી, જય દ્વારકાધીશ. મનુ રબારી, જય દ્વારકાધીશ. અક્ષયકુમાર રમણલાલ પંડ્યા, જય દ્વારકાધીશ. અશોક ચૌહાણ, ફાલ્ગુની પટેલ, જય દ્વારકાધીશ. સીધા ચાવડા, વસોવા પિન્ટુ, જય દ્વારકાધીશ. પ્રફુલ્લા વ્યા વાયા, જય દ્વારકાધીશ. ઘનશ્યામભાઈ પાલડિયા, જય દ્વારકાધીશ. નીલમ ચાવડા, રાધે રાધે. તો આવતીકાલે ફરીથી મળીશ. વડોદરાથી અલ્પેશ પરમાર, જય દ્વારકાધીશ. કંજારિયા ભાવિન, જય દ્વારકાધીશ. રેખા પોપટ, ભાવિકા પંચાલ, જય દ્વારકાધીશ. ઉપલેટાથી રેખા પોપટ, જય દ્વારકાધીશ. વિરેન પટેલ, જય દ્વારકાધીશ. લડાણી ચંદુભાઈ, જય દ્વારકાધીશ. ગીતાબેન સાથવરા, મેહુલ ઠાકોર, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya સાવને જય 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 દ્વારકાધીશ.